ગયા છે મિત્ર અને દુસીના દાદાના દાદા એ બાપુ એ કર્યો ગાળિયો એની રાતે રાજકોટ થી મળવા પેશિયા અમે છે ને બાપુ ત્યાં રહે. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, ફાઇનલી આપણે આવી ગયા છીએ મિત્ર પાસે ને ચા પીશું અને જવાનું છે KDPમાં. એમાં દાદાને દાખલ કર્યા છે દુષ્યંતના અને ચાલો હમણાં તેડવા આવે છે એટલે આપણે જવાનું છે. તમને બતાવીશ WW fight, એટલે કે આપણી ઇન્ડિયાની સ્પેશિયલ અને હર હર ગમી જગ્યા ઉપર થતી ફાઇટ. એટલે જોજો તમે, અહીંયા હમણાં બાધી એમ છે અને આવું તમને અચાનક જોવા મળે. ફાઇટ નહીં કરે એમાં શું છે, શૂટિંગ દરમિયાન ન કરે કારણ કે પોલીસ પકડી જાય એટલે આ બીતા છે. આ આવી ગયો ભારે કર્યો. ચાલો ઇકોમાંથી હવે દુશીના પપ્પા આવી ગયા, અમે ત્રણેય હવે જવું KDPમાં. ચાલો આપણે KDPમાં જ આવી. અને દુશીના દાદાના પેરપાટ છે એ થોડાક ઘસાઈ ગયા છે એટલે નવા નાખવાના છે. તો ચાલો હવે જાવી. દાદા દાદા પેરપાટ આપણે નવા નાખવાના છે ને પગના. ચાલુ રાખજો. અને સાંજે આપણે ઓપરેશન કરવાનું છે, સાંજે પાછી આપણે મુલાકાત કરાવીશું તમને દાદાની. તો ચાલો.
કઈ ખબર પડે સાહેબ તમને?
ના ના, તો ફોટો જોઉં છું કેવો છે. તો ચાલો બાય, હવે જઈએ આપણે બહાર. તો ચાલો હવે આપણે જાવી છીએ દુકાને અને સાંજે ઓપરેશન છે 3 કે 4 વાગે અને પછી અમે આપણે 6 6:30 કોર પાછા આપણે KDPની મુલાકાત લેશું. ફાઇનલી દુકાને પૂગી ગયા છીએ અને હવે આપણે જવાનું છે ક્યાં દિશા જવાનું? આપણે નવા ગામ છે, અહીંયા હોલ પાડવાના છે પડદાના અને એની પછી અમે ફિટિંગ કરવા જશું એટલે લઈ જશું. આરે હું ચાલો દર્શન કરી લ્યો. તમે આટલો બિઝનેસ કરી નાખ્યો છે અને હવે આ પાછા ભંગારમાં દેશે ને પુઠ્ઠા વેચશે ને તો પૈસા આવશે. ચાલો આપણે સિવાત આઈને આવી ગયા તો આપણે અહીંયા નહીં જોઈએ કે કાંઈ વાંધો નહીં, મને ખબર હોય તમારે અહીંયા બધા લોકોને જોવા હોય, પણ સિવાત અહીંયા આવી ગયા એટલે આપણે આઈને ચા પીને પી લેશું ને એમાં શું છે, અહીંયા સસ્તું પડે છે. બાપુ હળવે હળવે આયલા આવે છે, જોવો તમે એકવાર આમ જો. હા, શિકારી શિકાર કરશે અમારો હવે. એ બાપુ એ કર્યો ગાળિયો. અનબોક્સિંગ કરીને બતાવીશ. બધા લોકો મોબાઈલનું અનબોક્સિંગ કરે. અમારે આ તમે જોઈ શકો છો, આ છે પવન આંકડી જે અમે ફટકા હમણાં ફિટ કરવા જવાના છે ને તો અહીંયા ફિટિંગમાં જવાના છે. નીચે કરવાનું કામકાજ ચાલી રહ્યું છે, જોવો તમે. ફાઇનલી આપણે આગલા દિવસે માપ લેવા ગયા હતા તો અહીંયા આપણે ફટકા ફિટ કરવા જવાનું છે. ચાલો ભૂગી ગયા છે ફાઇનલી આપણે ફિટિંગ પ્લેસ ઉપર.
ફાઇનલી હવે હા છેલ્લો ખટકો રહ્યો છે ફિટિંગમાં અને પછી પાછા આપણે જશે દુકાને.
આ સિમેન્ટનું છોકરું છે, એમાં અમે ઓપનેબલ બારી બનાવી છે. The window gallery Avsar aluminium Sardar. તમારે કોઈને બનાવવી હોય તો કહેજો.
બંધ કરી દે હવે બારી, એટલે જોઈ લે નિરાતે. લ્યો હલવાણો, એમાં હાથ હલવાઈ ગયો. તો ક્યારેક ક્યારેક આવો પ્રોબ્લેમ આવે છે, પણ તમે મને માફ કરી દીજો. ફાઇનલી હવે ફિટિંગ થઈ ગયું છે. ચાલો, મને બહુ ખંજોળ આવે છે.
હા, એ પૈસા લાવવાના એટલે
મિત્રો, અમે જાવી છીએ તો અહીંયા આપણે પડદા ફિટ કરવાના છે.
નવા ગામ.
આપણે કરતા નથી, પણ ભાઈબંધ છે તો કરી બતાવીશ. હા, હાલ બે જાય,
પૈસા લેવું હો.
બે જા. હાલો, આપણો ભાઈબંધ આવી ગયો છે, હવે જાવી નવા ગામ.
તો નથી લેવા. હાલો, ભાઈબંધ છે એટલે હાલો, નથી લેતા હો તારા.
હા, ના ના, આપણો ભાઈબંધ. હા, લે આવજે. ફાઇનલી ફિટિંગ થઈ ગયું છે અને હવે જાવી છે અમે દુકાને. તો ફાઇનલી ફિટિંગ બિટિંગ કરીને હાવ ફ્રી થઈ ગયા છે અને 5 વાગે આપણે ઘરે જ આવી. ત્યારનો ટાઈમ એટલે આપણે કે આપણે હળે ખારચિયા, જો ખારચિયા આપણે ફિટિંગ કરવાનું છે. એ અત્યાર લગીને હરણા જંગલમાં કે બોલા આપણે ઓલું શું કહેવાય ને ઝૂ વીડ પ્રાણી સંગ્રહાલયમાં જોયા છે, પણ આજ હું તમને અલગ જ બતાવીશ.
ભીડમાં પ્રાણી સંગ્રહાલય.
હરણા તમે જોવો. જોયું? કિરણભાઈ જમવા બેઠા છે અને આપણે જાવીએ છીએ. શટર બંધ કરી દીધું છે, પણ અહીંથી આપણે શટર ઊંચું કરી અને બાપુની ત્યાં જાવી. કાંક પ્રોગ્રામ બોગ્રામ હશે, હમણાં તમને બતાવ. ઈ ક્યાં તમારે હારો હાર કહેવાનું હતું ઈ. ચાલો મિત્રો, આ ભાઈ એવા છે આપણને રાજકોટથી મળવા સ્પેશિયલ જદણથી. આમ સોરી, મારી ભૂલ થઈ ગઈ, પણ એવું નથી, મળવા નથી હવે અહીંયા એવા હાટો મારો વાત. મેં કીધું થોડીક વેલ્યુ વધે મારી. તો ફાઇનલ આપણે બાપુ પાસે જાશું અને શું કરે છે જોવી. આપણે હવારના દેખાણા નથી અને અમે હવારમાં અમે નવરા નહોતા, બેટિંગમાં ગયા હતા. જો તમે કોકને અરે વાતો કરે છે. હા હા હા. ચાલો, અમે આવી ગયા છીએ અને થોડોક નાસ્તો કરી લઈએ. હોલસેલમાં સિંગ લીધી છે અને ડાયમંડ વાળાની એક નંબર સિંગ. ફાઇનલી અમે શૂટિંગ કરી છે અને આગલા સીન અમારે ભૂલી ગયા હતા અને આગલા સીન લઈ લીધા. હજી બે ત્રણ સીન લેવાના, વિડીયો કમ્પ્લીટ થઈ જાય. એમાં આપણે જે સામે છે ને બાપુ ત્યાં રહે, ત્યાં ગાડી વાંહે હટાવે અને ત્યાં ડોકું ગાંઠે એવો સીન છે અને માવો ખવાઈ જતો એવો સીન લેવાનો. તો આપણે બાપુ કેમ થાય?
જોઈ લે યાર, બરોબર થઈ જાય, વાંધો નહીં આવે.
અમારે અહીંથી હાલીને ઓલા પણ બેસી જવાનું, બરોબર? ઓલા ઓલા ગ્રાહક વહી જાય ને એટલે એ પછી ત્યાં આપણે આ વહી જાય માવો લેવા, અને ત્યાંથી પછી તમારું શૂટિંગ ચાલુ થાય, બરોબર?
તો કાંઈ વાંધો નહીં, હવે ગોટું છે. ઓલા આપણે સામે પાનના ગલે ગ્રાહક વૈયા છે એટલે પછી અમારે પાછું અમે અહીંયા શૂટિંગ કરશું. એટલે આમાં શું છે કે ભાઈ શૂટિંગ હોય 1 મિનિટનું, પણ આવી રીતે થોડુંક ઓલું થાય ને એટલે ગ્રાહક છે એટલે જઈ લગીને જાય નહીં તઈ લગીને આપણે તો એમને રહેવાનું છે, એવું છે બધું.
ભાઈ વિજયભાઈની દુકાને પ્રસ્થાન કરી રહ્યા છે.
હા, જો ઉભો રહીજે, છોડી લે ને એટલે જાવ એમ કહું.
બરોબર. ઉભા. સ્ટાર્ટ.
હું બોલવાનું, ઉભો રહીજે. આજ તો અહીંયા જનતા જવું, માવો લેવા આવે ને એટલે આંચકી જ લેવો.
સ્ટાર્ટ. માવાનો ઘા કોણ કરશે? એટલે એક શૂટિંગ ઉતારવાની આ ભાઈ ના પાડી દીધી છે મને.
કાંઈ વાંધો નહીં. આ કયું ના દાડી કરવી છે માવો હાટું જ.
અને
માવો હવે હુકાઈ ગયો હોય છે, એને નાખો સુનો બુનો નાખો એટલે ભીનો ન થાય.
આ અમે બપોરથી આ વિડીયો ઉતારી છે અને હવે તો પાનના ગલ્લાવાળા ભાઈ એમ કીધું હવે તો માવો બદલાવો. એટલે એક શૂટિંગ માટે કેટલા માણસો જોવા અહીંયા આવી ગયા છે અને અમે બહુ ડિસ્ટર્બ કરે છે લોકો, પણ કાંઈ વાંધો નહીં, જોવે તો છે ને, કાંઈ વાંધો નહીં, ચાલો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ફાઇનલી એક વિડીયોમાં તકલીફ પડી આ ભાઈને. પણ તમે પૂછો, તમે આ એક વિડીયોમાં કેટલા માવા ખાવા પડ્યા અમારે?
5 માવા.
હા, હાડો માવો ખાધો છે અમે, પાતરી હાથ ખાધા. પણ ચાલો આપણે સક્સેસફુલી આપણે એક વિડીયો બની ગયો છે. કાલ તો રવિવાર છે અને
કાલ રવિવાર રજા હો, કાલ ભાઈ નહીં આવવાનું થાય હો ભાઈ, કાલ નહીં આવી અમે. તું આવવાનું કાલ?
કાલ તો કાલ ના ના કાલે તો નથી આવવાનું. અને હવે ક્યાં જશું? હવે અમે જાવશું કેડીપીમાં. હા, કેડીપીમાં જવાનું છે. એક જગ્યાએ ફિટિંગ છે આપણે. ફિટિંગ ક્યાં છે આપણે?
આરે છે આ રસ્તામાં.
ખારસિયા.
રસ્તામાં જ આવે છે, રસ્તામાં જ આવશે.
હા બે તો ચાલો આપણે ફિટિંગમાં અહીંયા તમને થોડુંક ફિટિંગ બતાવું અને પછી આપણે જવું કેડીપીમાં. અને ફાઇનલી ટિફિનનો ઠેલો ભૂલી ગયા છે અમે, તો પાછા વળીશું હવે. ફાઇનલી પાછા પૂગી ગયા છીએ અને હવે કાઢીશું ઠેલો હવે. તો ફાઇનલી પાછા જ આવી છે. ફાઇનલી આપણે ખારેચિયા ફિટિંગમાં આવી ગયા છે અને આ જુઓ તમે, આ અમારું વાયરિંગ કામ છે. ઓલું કહેતા નથી હાથમાં એરું પકડ્યા,
ભૂણતા કોઈને શીખવું હોય ને તો આનથી શીખાય.
એની જેવું છે. અહીંયા વાયર છે અને આવી રીતે છૂટા છેડા હાથમાં લીધા છે. આ જેવી છે એ અહીંયા આપણે ફિટ કરવાની છે. એવું પિક્ચર જોવે છે બધા. બારી ફિટ થઈ ગઈ છે અને ફાઇનલી આપણે 3 સબસ્ક્રાઈબર વધારી દીધા છે. અને જો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમે તો આવી રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરાવી કરાવીને 1000 ફોલોવર કમ્પ્લીટ કરવાના છે ગમે એમ કરીને. ખતરો કે ખિલાડી બોલ.
30/2.
ફીટનું માપ લેવા આની પેલા આવ્યા હતા ને તે ઊભું માપ ભૂલાઈ ગયું હતું. કે માપ કાઢ્યું ને તો ખબર પડી કે ઊભું માપ ભૂલાઈ ગયું. ફાઇનલી ફિટિંગ થઈ ગયું છે અને ચાય પીવાઈ ગઈ છે આપણે. અને હવે વીરનગરથી આપણે કપડાં લેવાના છે અને પછી જવાનું છે કેડીપીમાં. તો આપણે અહીંયા તમને જરૂર મુલાકાત કરાવીશ દાદાજીની, કારણ કે એમાં પેરપાટ બદલાવાના હતા તો આપણે જોવાનું,
ગોઠણના પેરપટ બદલાવાના હતા.
તો આપણે જોશું હમણાં જઈ. ફાઇનલી આ ભાઈ મારા કામથી ખુશ થઈ અને મને ઇનામ આપે છે. હું છે ભાઈ?
નાના છોકરાના કપડા એમ કહેવાય. તે પહેરી હો.
<laughs> હાલો હાલો અંબાઈ દે મને.
ફાઇનલી આપણે ગિફ્ટ આપ્યું છે આ ભાઈને, ધન્યવાદ દેશો કોમેન્ટ કરી. તો મિત્રો, તો આપણે જશું કેડીપી ની અંદર. આવી ગયા છે કેડીપીમાં અને દાદાની કબર કાઢવા અને એ તારે છે ઓપરેશન રૂમમાં. તો હમણાં પેરપાટ બદલી જાય અને દાદા આવી જાય તો તમને હમણાં લાઈવ બતાવું તમને. અને આ બે મારા મિત્રો પણ આવી ગયા છે. તો ચાલો, અને જો હેલિકોપ્ટર પંખા જોવા હોય તમારે તો પ્લીઝ મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ભાઈએ મને ધમકી આપી છે, પણ એને નથી ખબર કે પહેલું પેમેન્ટ આવે એટલે એનું ત્રણ ત્રણ ચાર શૂટર ગોતવાના મેં. તો ફાઇનલી દાદાનું ઓપરેશન થઈ ગયું છે અને ઓપરેશન સક્સેસફુલ, અને બધાય કેટલા રાજી છે જુઓ તમે, જુઓ. અને આપણે આ બાજુ ઓપરેશનનો રૂમ. તો ચાલો, ત્યાં નથી ભાઈ મારે આપણને. હા, તો નીચે મુલાકાત કરશું આપણે પાછી. કેમ છે દાદા, સારું ને?
સારું સારું.
હાલો, તો રેડી થઈ ગયું છે ઓપરેશન કમ્પ્લીટ. ફાઇનલી આપણે ઓપરેશન સક્સેસફુલ થઈ ગયું છે અને આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ મોદી કાકા છે.
એમનો ખૂબ ખૂબ આભાર.
ચાલો, તો
કે ફ્રીમાં ઓપરેશન થઈ જાય છે.
તમને એક ભાઈ મને સ્પેશિયલ ચાની ઓફર કરી છે, તો ચાલો ચા પી લેવી. લાય લાય એ લાય.